આજનો દિવસ વસો અને વસોની ફૂલવાડી માટે ખૂબ જ ખુશીનો, ઉમંગ, ઉત્સાહનો દિવસ છે. ખાસ આપ સૌને આ અલૌકિક જન્મ આપનાર, પાલના કરનાર અને પ્રભુ સાથે મેળવનાર એવા તરુબેનનો આજે અલૌકિક જન્મદિવસ છે. આજથી 40 વર્ષ પહેલાં ખૂબ જ નાની અવસ્થામાં ભણતા ભણતા બાબાના ઘરે આવતા અને આજે એ દિવસ પણ યાદ આવે છે કે અમે પેટલાદમાં દર વર્ષે દશેરાનું જુલુસ નીકળે, રામ રાવણ અને અનેક વેશભૂષા સાથે રેલી ગામમાં ફરે, એટલે ખાસ બ્રહ્માકુમારી કેન્દ્રને પણ નિમંત્રણ હોય કે તમે પણ એમાં તમારી રેલીમાં કોઈ દ્રશ્ય બહાર લાવો, ઝાંખી રાખો. તરુબેનનું જન્મસ્થાન અને સંકલ્પની ઉદ્ભવતા એ આપણે સૌએ સાંભળ્યું એમ રાવણ દહનમાંથી છે અને ખરેખર એમણે એ રાવણ પર જીત મેળવી અને બાબાનો હાથ અને સાથ એવો પકડી લીધો અને એમાં પણ એમની પ્રેરણા મૂર્તિ અમારા નીતિનભાઈ હતા, કારણ કે નીતિનભાઈ પદયાત્રામાં ગયા હતા અને પદયાત્રા પૂરી થઈ અને એ સેવાધારીઓ જ્યારે પેટલાદમાં આવ્યા ત્યારે એમનું સન્માન કરવામાં આવ્યું અને એ સભામાં તરુબેનનું આગમન થયું અને બસ એ દિવસ આજનો દિવસ સંકલ્પના એ બીજે જેને કહેવાય ને ઝાટકું બલી મહાપ્રસાદ, એમ એ દ્રઢ સંકલ્પ સાથે એમણે એ જ સમયે જીવનને એક આધ્યાત્મિક વળાંક આપ્યો.
અને એમના જ મોટી બાના ઘરે પાઠશાળા શરૂ થઈ. એમ તો પાઠશાળા ઘણા વર્ષોથી ત્યાં હતી, 80ની સાલથી, પરંતુ એ સમયે સ્થાન બદલાયું અને ત્યાં ક્લાસ શરૂ થયા. ત્યારથી લઈને કહે છે ને કે ભાગ્ય વિધાતાનો જ્યારે હાથ પકડી લઈએ ત્યારે ભાગ્ય આપણું ચરણ ચૂંબતું આવે છે. એ પ્રગતિ કરતાં કરતાં આજે આ સ્વરૂપમાં જ્યારે જોઈએ ત્યારે સ્વાભાવિક છે કે દિલની અંદર એ ખુશી, એ ઉમળકો, એ ભાવ પેદા થાય. વાહ રે એ જિંદગી. કહેવાય ને કે જીવન એવું જીવીએ કે જેમાં આપણે શાબાશી મેળવીએ. તો તરુબેને આ 40 વર્ષની યાત્રા કંઈ ઓછી યાત્રા નથી. અને જ્યારે આપણે સૌ સામાન્ય રીતે પણ જાણીએ છીએ કે યાત્રા કરવા માટે જઈએ ત્યારે હર પ્રકારના કષ્ટો આવે, અને કષ્ટો આવે ત્યારે જ યાત્રા પૂરી થઈ કહેવાય. એ કષ્ટોને ઝીલવા માટે જ યાત્રામાં જઈએ કે કષ્ટ સહતા સહતા પ્રભુ પાસે જઈએ ત્યારે પ્રભુ પસંદ થાય. એમ પ્રભુની અદ્ભુત અનુભૂતિ માટે 40 વર્ષની આ સફળ યાત્રા, સફળ યાત્રા એટલે જ કહું છું કે આટલા 5 સ્થાનો પર અને અનેક ગામોમાં બાબાનો વિજય ઝંડો લહેરાવ્યો છે, તેનું સ્વરૂપ આપ સૌ છો. એટલે આજના દિવસે કોટી કોટી ધન્યવાદ તરુબેનના ફાળે જાય છે કે જેમણે પોતાનું જીવન એક ધકથી ઈશ્વરને સોંપી દીધું. અને એટલે જ આજે પણ જેના સંપર્કમાં આવે એના મુખેથી, તરુબેનના મુખેથી એ જ શબ્દ નીકળે, વિચાર્યા શું કરો, કરી નાખો. કારણ કે વિચાર વિચારમાં તો જિંદગી વિચારાઈ જાય છે, પરંતુ જ્યારે શ્રેષ્ઠ સંકલ્પ આવે ને એ સંકલ્પને પછી પર ન તાળીએ, પરંતુ એને તરત અમલમાં લાવીએ. મને અમારા નારાયણ દાદા યાદ આવે છે કે હંમેશ કહેતા, બેન સારો વિચાર આવે ને એને ઘડી પછી નહીં, અત્યારે જ કરી દેવાનો. કારણ કે મન માકડું છે, પાછું વિચાર બદલી કાઢે અને આપણું ભાગ્ય ઠેલાઈ જાય. એટલે જ્યારે સારો વિચાર આવે એ વિચારને તરત અમલમાં મૂકો.
કારણ કે આપણે સૌ ખેડૂત જીવનવાળા છીએ, ખેતી જીવન છે. ખબર છે કે સારી ફસલની સાથે નકામનું વગર પાલનાએ ઘાસ ઘણું બધું ઉગી નીકળે. પહેલાં તો નીંદવામાં આવતું હતું, હવે તો વૈજ્ઞાનિક એ પદ્ધતિ આવી કે દવા છંટકાડી દો એટલે એ બધું જ બળી જાય. મને વિચાર એ જ આવે છે કે આપણા મનની અંદર પણ જે વ્યર્થ વિચારો આવે છે, નકામના વિચારો આવે છે, જે વિચારોએ આપણી માનસિકતાને બગાડી નાખી છે, જેણે આપણું જીવન બગાડી રાખ્યા છે, એવા વિચારોને શુભ સંકલ્પો દ્વારા, શ્રેષ્ઠ વિચારોના સંગ દ્વારા અને જ્યાંથી આપણને સકારાત્મકતા પ્રાપ્ત થાય એવાના સંગ દ્વારા એને આપણે ખતમ કરીએ. ખતમ તો શું, પણ એને પરિવર્તન કરીએ. મને આજના જ ભગવાનના મહાવાક્ય યાદ આવે છે કે તમારું સાનિધ્ય, તમારો સંગ નિર્બળને બળ આપે, હિંમતહીનને હિંમત આપે, મદદ કરે એવું જીવન હોવું જોઈએ. આપણે જેના પણ સંપર્કમાં જઈએ એને એ અનુભવ થાય કે મને કંઈક મળ્યું, મેં કંઈક મેળવ્યું. એવી પ્રાપ્તિઓના દાતા સાથે આપણો સંગ છે, આપણી બુદ્ધિનું કનેક્શન છે. તો આપણે જે પણ આત્માઓને મળીએ એ આત્માઓ આપણા પાસેથી મેળવીને જાય, અને એ મેળવવાનું છે જ્ઞાન, ગુણ અને શક્તિ. હમણાં જ મહિપતભાઈ કીધું ને, બહુ જ પૈસા હોય એટલે સુખી છે એવું નથી, નથી પૈસા એટલે દુઃખી છે એવું એ નથી, કારણ કે આખું કારણ એ મનનું છે. કહેવાતું ને, પૈસા છે પણ એને પચાવી જાણવા જોઈએ, અને નથી એને આપણે આપણા મનથી સંતુષ્ટતાની અનુભૂતિ કરાવીએ. એટલે આ જે સમય છે કે જે સમયની અંદર આપણે હવે આપવાનું કામ કરવાનું છે, અને એ શું આપીશું?
તો કે આપણા મન અને બુદ્ધિની લાઈન ક્લીન અને ક્લિયર હશે તો જ આપણે આપી શકીશું. અગર જો આપણી લાઈન ક્લીન અને ક્લિયર નહીં હોય તો આપણે આપી નહીં શકીએ, કારણ કે વચ્ચે અટવાઈ જઈશું. જેમ કહીએ ને કે રેડિયામાં સ્ટેશન નથી મેળવાતું, તો કહેવાય છે કે કોઈ તકલીફ છે વચ્ચે, સ્પંદનો ઝીલી નથી શકતા, એટલે આપણી પાસે એ બરોબર રજૂ નથી કરી શકતા. એમ પરમાત્માના જે તરંગો છે, પરમાત્માની જે શક્તિ છે, પરમાત્માનો જે ઓજસ છે, એ આપણે પૂર્ણ રૂપે પ્રાપ્ત નથી કરી શકતા. એનું કારણ છે કે આપણી અંદર એ ધૂંધલો ભાવ છે, એ માયાવી આવરણ છે, અને એને ન હટાવીએ ત્યાં સુધી ઈશ્વરીય સંગનો અનુભવ આપણે નથી કરી શકતા. આજે એ 40 વર્ષ પહેલાંના દિવસો પણ યાદ આવે છે. વસોની અંદર વાડીમાં ક્લાસ ચાલતો અને મેં નડિયાદથી ક્લાસ કરાવવા આવતા હતા. બેને કહ્યું ને કે એક નવીનભાઈ હતા, આવા જ નાના નાના બાળકોને લઈને ક્લાસ ચલાવતા. કદાચ આજે આજે ફળ જોઈએ છે એ એમના નિશ્ચયનું ફળ છે. કહેવાય છે ને, ભગવાનનું એ મહાવાક્ય છે, નિશ્ચય બુદ્ધિ વિજયંતી, સંશય બુદ્ધિ વિનશ્યંતી. એ નિશ્ચય બુદ્ધિ હતા એટલે નિશ્ચિંત હતા કે ભગવાનનું આ જ્ઞાનનું બીજ બોયું છે એ અંકુલિત થયા વગર રહેવાનું નથી. અને આજે આટલા બધા ભાઈ બહેનોને જોઈએ તો સ્વાભાવિક છે મન પુલકિત થઈ જાય. મને એ દિવસ પણ આજે નજર સામે આવે છે કે અમે ક્લાસ કરાવવા આવતા અને વસોમાં નવીનભાઈ નાના નાના બાળકોને લઈને ક્લાસ કરતા, અને આજે એ પણ દ્રશ્ય જોઉં છું. એટલે જ મેં કહ્યું નિશ્ચય બુદ્ધિ વિજયંતી. કદાચ કોઈક હોત તો એવું સમજતે કંઈ ચાલવાનું નથી, હવે બેસી જાઓ ઘરે. પરંતુ અથક બનીને એમણે જે સેવા આપી છે એનું ફળ આજે જોઈ રહ્યા છીએ. અને એ મહેનત તરુબેને કહ્યું એમ, કેવળ વસો પૂરતી નહીં, પણ નડિયાદ સબઝોનની જ્યાં પણ સેવા હોય, જે પણ સેવા હોય, એ આ કુમારોએ કરી છે, એની હું સાક્ષી છું. મેં જોયું છે, ક્યાં પણ હોય, કેવી પણ સેવા હોય. મને આજે ખંભાતનો મેળો યાદ આવે છે. રોજ સવારે ટેન્ટ ઊભા કરવાના અને રોજ સાંજે ટેન્ટ જમીન દોસ્ત. વાવાઝોડું આવે બધું જ પડી જાય અને વહેલી સવારે ફરી ટેન્ટ ઊભા કરવાની મહેનત કરવાની, પણ હાર્યા નથી. નવીનભાઈ સવારે 4 વાગે એટલે દૂધનું કેન લઈને આવી જાય, ત્યાં જ રહેતા હતા. એટલે અમે જ્યાં પણ મેળા કર્યા છે સાથે રહ્યા છે. જે હરીશભાઈને નીતિનભાઈને આજે યાદ કર્યા, ખરેખર દધીચી ઋષિની જેમ કોઈ પણ મેરાપણાના ભાવ વગર, મારાપણાના ભાવ વગર બેહદ સેવા કરી છે, બેહદ સેવા કરી. જ્યાં પણ બાબાનું સેન્ટર ખુલ્યું, જ્યાં પણ સેવાની જરૂરત લાગી, જે પણ સેવા હોય એમાં દિલ લગાવીને લાગી ગયા છે. અને આજે પણ કોઈ હદ નહીં, કોઈ સીમા નહીં, બેહદની ભાવનાથી સેવા કરીએ છીએ. એવા કુમારોને હું જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે, જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે, કારણ કે બધા કુમારોની સેવા આ નજર આંખે જોઈ છે. અને આજે મને એ વાતની ખુશી છે કે એવા સેવાધારી કુમારોની, એવા સેવાધારી બહેનની વચ્ચે મારે એમને આવકારવા, સન્માનવા આવવાનું થાય તો દિલ અંદરથી ખુશ થાય કે વાહ, ચાલો એ કર્મનું ફળ સન્માન તક લઈ જાય. બાબા કહે છે ને કે 21 જન્મનું ભાગ્ય સંગમથી જ શરૂ થાય છે. એટલે સતયુગમાં તો માન સન્માન અને સત્કારની વાત જ નથી, કારણ કે સત્કાર યોગ્ય જ છે. પણ આપણે અત્યારે સંગમ યુગમાં જે સેવા કરીએ છીએ એ ભગવાન માથે નથી રાખતા, અહીંયા સન્માનિત કરી દે છે, સત્કારી દે છે. એવા સર્વ કુમારોને પણ હું દિલથી એ જ ધન્યવાદ આપું છું. તુમ જીવો હજારો સાલ, સાલ કે દિન હો 50,000. કારણ કે આવા રત્નોની બાબાને અને બાબાના યજ્ઞને અને બહેનોને ખૂબ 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 જરૂરત છે.
જ્યાં કુમારો છે, મને બાબા આજે જ સવારના હું યાદ કરતી હતી કે બાબા કહે છે કે 100 કુમારો બરોબર એક બ્રહ્માકુમારી, પરંતુ 100 કુમારી બરોબર એક કુમાર છે. 700 બ્રાહ્મણ, આજે કેટલા બ્રાહ્મણો ભેગા થયા છે? હા, તો 700 બ્રાહ્મણ બરોબર એક કુમાર થાય. અને ખરેખર એવી જ બેહદ સેવા એઓએ નિભાવી છે અને એટલા નિશ્ચય બુદ્ધિ છે કે આગળ પણ સંગમમાં એમનું વિચારોની એ જ ઉબદાર ભાવ રહેશે અને એમને વધાવવા આપ સૌ આમંત્રિત મહેમાનો જે અત્રે પધાર્યા છો, કહેવાય છે જ્યોત સે જ્યોત જલે, એમ આજનો દિવસ આપ સૌ દીપ પ્રાગટ્ય મહેમાનોને માટે પણ ખૂબ જ ઉજ્જવળ દિવસ છે. આપ સૌને માટે પણ હું એ જ ભાવના રાખું છું કે આપ અત્રે પધાર્યા છો તો આ પ્રસંગથી આપ પણ આત્માની જ્યોત જગાવીને જશો, કારણ કે જ્યાં સુધી આપણે સ્વયં જાગૃત નહીં થઈશું ત્યાં સુધી અનેક દીવાઓ સળગાવીએ પરંતુ આપણી અંદર અંધકાર જ છે. એટલે સ્વદીપક, આત્મદીપક જગાવી અને જીવનની અંદરનો અંધકાર આપ સૌનો પણ દૂર થાય અને એ મહાજ્યોતિ સાથે આપ આત્મજ્યોતિનું મિલન થાય એવા શુભ ભાવો સાથે આજના આ વિશેષ પર્વને, વિશેષ દિવસને આપણે ખૂબ ખૂબ અભિવાદન સાથે, ધન્યવાદ સાથે મનાવતા રહીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ. આજના આ પ્રસંગે પેટલાદ અને પેટલાદ કનેક્શનના સર્વ ભાઈ બહેનો અને સાથી બહેનોએ પણ આજે વસોના સર્વ કુમારોને અને કુમારના સર્વ લીડર તરુબેનને સૌને ખૂબ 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 અભિનંદન આપ્યા છે. અને ખાસ આજના પ્રસંગે સર્વ કુમારોને સત્કારતા સોગાત અને ટોલી પેટલાદ ગ્રુપ તરફથી તરુબેનને આજે અર્પિત કરીશું.
ખૂબ સુંદર જૂની વાતો અને અથક સેવાધારી બની અને એકજૂટ બની અને જે સેવા કરી છે, વાતો સાંભળીને ખૂબ જ આનંદ.